સુરત ક્રાઇમ બ્રાન્ચે ગાંજા સાથે બે લોકોની ધરપકડ કરી આરોપીઓ ત્રીસ કિલો ગાંજા સાથે મોપેડ પર પસાર થતા હતા પોલીસે બાતમીના આધારે એક જુવેનલ સહિત સાંતુજેન નામના આરોપીની ધરપકડ કરી છે આરોપી લુમ્સના ખાતામાં કામ કરતો હતો આરોપી ચાર મહિનાથી ગાંજાનું વેચાણ કરતો હતો પોલીસે બાતમીના આધારે બંને આરોપીઓની ધરપકડ કરી છે પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નો ડ્રગ્સ સુરત સિટીનું એક અભિયાન ચાલે છે એ અભિયાન અંતર્ગત ગત તારીખ પાંચ ચાર ચોવીસના રોજ સાયન રોડ પરથી કોઈ બે હિસ્સામાં એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે હિસ્સામોને ક્રાઇમની ટીમે ઝડપી પાડે છે જેમાં એક્સેસ ચેક કરતાં ત્રીસ કિલો ગાંજો જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર તથા એક્સેસ કુલ મળીને ત્રણ લાખ ચોસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે જેમાં એક આરોપી જ્યુએનએલ છે બીજો આરોપી છે શાંતનું નરેન્દ્ર જૈના એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને જંપલાવ્યું છે અને સંચામાં કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે ગાજો જેની પાસેથી લાવે તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે એ તપાસ આગળ ચાલુ છે એમાં વિગતો કુલ છે હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવો એવું જણાવે છે કે છેલ્લા ચાર મહિનાથી આ ધંધામાં એને ઝંપલાયું છે પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે મોબાઈલ મોબાઈલ એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે કાપડના સંચામાં નોકરી કરે છે